નમસ્કાર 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 મારા ધોરણ 12 ના વાલા વાલા મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે જે તમારી દ્વિતીય પરીક્ષા 2026 જે છે એનું very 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 most IMP model paper dhoran 12 વિષય ગુજરાતીનું આજે આપણે લાવ્યા છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી મિત્રો સ્કીપ કર્યા વગર જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને તમારા બીજા મિત્રો સુધી પણ વિડીયોને અચૂકથી મોકલજો, જેથી કરીને તેમને પણ દ્વિતીય પરીક્ષાની અંદર સારો એવો લાભ થઈ શકે. અને ચેનલ ઉપર નવા હોય સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આપણે મુખ્ય ટાર્ગેટ છે આપણો બોર્ડની એક્ઝામ, એની અંદર અમારી ચેનલથી તમને ઉપયોગી વિડીયોઝ આવશે જે તમને પરીક્ષાની અંદર 100% ફાયદો કરાવડાવશે. તો જોઈએ ધોરણ 12 ગુજરાતી, એમાં વિભાગ નંબર એ જે છે આપણો પદ્ય આધારિત વિભાગ, એમાં 3 MCQ પૂછાય છે કે પવન તું પાણી તું ભૂમિ તું ખાલી જગ્યા વૃક્ષ થઈ ફૂલી રહ્યો આકાશે. તો શું આવે? ભૂમિ તું ભૂખરા વૃક્ષ થઈ ફૂલી રહ્યો આકાશે. બીજો, કોનો તાગ કાઢવો મુશ્કેલ છે? કોનો તાગ કાઢવો મુશ્કેલ છે? તો આવશે ઓપ્શન નંબર એ કે સમુદ્રના પાણીનો તાગ કાઢવો મુશ્કેલ છે. પછી છે ત્રીજો કે બાની આંખો રોજ કોની રાહ જોવે છે? તો બાની આંખો જે છે એ મિત્રો ટપાલની રાહ જોવે છે, જે આપણો પોસ્ટ ઓફિસ ચેપ્ટર છે તેમાંથી પૂછેલો છે. આગળ જોઈએ, માગ્યા મુજબ હેતુલક્ષી ઉત્તર આપવાના છે કે દમયંતી સ્વયંવર કૃતિના કર્તાનું નામ આપવાનું છે. તો દમયંતીના સ્વયંવર કૃતિના કર્તા કોણ છે? કવિ પ્રેમાનંદ છે. પછી છે ભવના અબોલા કૃતિનો કાવ્ય પ્રકાર જણાવો. તો ભવના અબોલા એ કૃતિનો કાવ્ય પ્રકાર કયું છે? લોકો દ્વારા ગવાયેલું ગીત એટલે કે લોકગીત છે. છઠ્ઠો, પથ્થર થરથર ધ્રુજે કાવ્ય કયા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવેલું છે? તો કયા કાવ્ય સંગ્રહમાંથી લીધેલું છે? છંદોલય. કયું છે? છંદોલય કાવ્ય સંગ્રહમાંથી લેવાયેલું છે. પછી છે નીચેના પ્રશ્નના એક વાક્યની અંદર ઉત્તર આપણે જણાવવાના છે. પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર જણાવો કે રામબાણ કોને કોને વાગ્યા છે? રામબાણ કોને વાગ્યા છે? અને રામબાણ પરથી એક વાત યાદ આવી કે આપણે બોર્ડની એક્ઝામની અંદર દ્વિતીય પરીક્ષા જેવી પૂરી થાય એવી આપણે મોસ્ટ આઈએમપી પેપર આપીશું બે, પછી વિભાગ વાઇઝ આઈએમપી ની સિરીઝ ચાલુ કરીશું, પછી લાસ્ટની અંદર વન શોર્ટ વન રિવિઝન કરાવીશું. જે તમે બધા જ લેક્ચરો જોશો તો તમને બોર્ડની પરીક્ષાની અંદર 100% સારો લાભ થશે. રામબાણ કોને કોને વાગ્યા છે? એની અંદર શું આવશે? ધ્રુવ અને પ્રહલાદને રામબાણ વાગ્યા છે. આઠમો, ગામના સજ્જનોએ સો ન્યાય કર્યો. ગામના સજ્જનોએ શું ન્યાય કર્યો? તો આ કુલરાને પથ્થર મારી મારી નાખો એવો ન્યાય કર્યો. પછી નવમો, કવિએ ભાણીને કોની રાણી કહી છે? તો કવિએ ભાણીને શંખની રાણી કહી છે. પછી છે દસમો, દાદાએ પુત્રીને શી સલાહ આપી? તો સાસરીમાં ખાનદાન કુટુંબની દીકરી તરીકે દુઃખ સહન કરવાની દાદાએ દીકરીને સલાહ આપી. આગળ જઈએ. આગળ છે આપણા 3-4 વાક્યમાં ઉત્તર લખવાના છે. તમને 4 આપેલા હશે, એમાંથી કોઈ પણ 3 પ્રશ્નો જવાબ તમારે આપવાના છે. એમાં છે પ્રત્યેકના 2 માર્ક્સ છે.
કે કવિએ નળમાં શી રીતે પ્રવેશ કર્યો? આ તમે કાવ્ય નંબર 3 જે છે એમાંથી તમારે સંપૂર્ણ પ્રશ્નનો જવાબ છે વાંચી લેવાનો છે. એટલે વિભાગ એ અને બી ની અંદર સારા માર્ક્સ લાવવા હોય તો એક અનુક્રમણિકા કરી લો, જેટલા ચેપ્ટર છે તમારી પાસે ટાઈમ હોય ચેપ્ટર્સ વાંચી લો અને સ્વાધ્યાય ક્લિયર એકવાર રિવિઝન કરી દો તો તમે એ અને બી ની અંદર તો પૂરેપૂરા માર્ક્સ તમારા આવી ગયા. પૂરેપૂરા તો ના આવે, પરંતુ તમને બધું જ આવડતું હશે, બધા જ પ્રશ્નો આવડતા હશે. 12મો, મીરાબાઈ ઉપર રાણાજીએ શા માટે ક્રોધ કર્યો? તો આ છે કાવ્ય નંબર 5 આપણું. પછી 13મો કે વનમાં જવા અંગેની પતિની વાતની ઉર્મિલા પર શી અસર પડી? તો આ મિત્રો છે કાવ્ય નંબર 11 નો છે. પછી છે 14મો કે ઓલિયાને ગ્રામજનોને શું કહ્યું, તેનું શું પરિણામ આવ્યું? આ છે આપણો કાવ્ય નંબર 17 નો પ્રશ્ન. ત્યાં જઈને તમે વિડીયો સંપૂર્ણ પ્રશ્ન જવાબ મેળવી શકો છો. સવિસ્તર ઉત્તર આપો, 4 ગુણનો પ્રશ્ન છે, જે બે આપેલા હશે એમાંથી કોઈ પણ એક લખવાનો. કે પથ્થર થરથર ધ્રુજે કાવ્યનું શીર્ષક ચર્ચો કાવ્ય નંબર 17 માંથી છે. પછી આગળ જઈએ આપણે, બા એકલા જીવે કાવ્યના આધારે બાની વેદના સમજાવવાની છે. તો આ કયું છે? આ છે આપણું કાવ્ય નંબર 20 છે મિત્રો. સોરી. હવે છે વિભાગ નંબર બી, જે છે આપણો ગદ્ય આધારિત વિભાગ છે. થોડું પાણી પી લઈએ. ગદ્ય આધારિત વિભાગ છે, એમાં સૌપ્રથમ 3 MCQ છે કે અમરનાથ યાત્રા કયા સમયમાં સરળ પડે છે? તો અમરનાથ યાત્રા ઓપ્શન નંબર એ અષાઢ કે શ્રાવણ મહિનાની અંદર સરળ પડતી હોય છે. નેક્સ્ટ આપણે આગળ જઈએ મિત્રો. આગળ જોઈ શકો છો 17મો કે પંકજમનો શું અર્થ થાય છે? તો પંકજમનો અર્થ થાય છે ઓપ્શન નંબર બી કાદવનું કમળ. પછી છે 18મો, યુવાન વકીલની દ્રષ્ટિ સાથી બદલાઈ ગઈ. યુવાન વકીલની દ્રષ્ટિ સાથી બદલાઈ ગઈ, તો આવશે ઓપ્શન નંબર એ પુસ્તકોના વાંચનથી યુવાન વકીલની દ્રષ્ટિ જે છે એની જોવાની ક્ષમતા બદલાઈ ગઈ. હવે છે હેતુલક્ષી જવાબ આપો કે ખીજડીએ ટેકરે કૃતિનો સાહિત્ય પ્રકાર જણાવો. તેનો સાહિત્ય પ્રકાર શું છે? નવલિકા છે. પછી 20મો, યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ કૃતિના લેખકનું નામ જણાવો. તો યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ કૃતિના લેખકનું નામ શું છે? ઉમાશંકર જોશી. 21મો છે મહાત્માના માણસ પાઠ શામાંથી લેવામાં આવેલો છે? તો શામાંથી લેવાયેલા છે? ઇન્કલાબ જિંદાબાદ નામની જે રચના છે એમાંથી લેવાયેલો છે. આગળ વધ્યું આપણે. આગળ છે નીચેના પ્રશ્નના એક વાક્યની અંદર જવાબ આપો. 22મો, બાળપણથી જ વિનોબાનું મન કયા બે સ્થળે જવા તલસતું હતું? તેમાં કયા બે સ્થળ છે? બંગાળ અને હિમાલય જવા તલસતું હતું. 23મો છે લેખકે પ્રભાશંકરના કયા કયા લક્ષણો દર્શાવ્યા છે? તો લેખકે પ્રભાશંકરના નિઃસ્પૃહતા અને નિર્ભીમાનતાના લક્ષણો સૂચવ્યા છે. પછી છે 24મો કે માણસાઈથી કઈ વાત સહેવાતી નથી? માણસાઈ નહીં પણ મણિભાઈથી કઈ વાત સહેવાતી નથી? તો કોક ગાળ દે તો એ વાત તેમનાથી સહેવાતી નથી. 25મો છે ડોક્ટર બાબા સાહેબના મતે બંધુતાનો શો અર્થ છે? તો ડોક્ટર બાબા સાહેબના મતે બંધુતાનો અર્થ છે કે ભારતીયો વચ્ચે ભાઈચારાની ભાવના.
હવે છે 3-4 વાક્યની અંદર જવાબ આપો. તમને 4 પ્રશ્નો હશે, એમાંથી કોઈ પણ 3ના જવાબ આપવાના છે, પ્રત્યેકના 2 માર્ક્સ છે. સામે ચેપ્ટર ક્રમ લખેલા છે, ત્યાં જઈને તમે આનો સંપૂર્ણ જવાબ મેળવી શકો છો. કે ઉછીનું માગનારની નજર કેવી છે અને શા માટે છે, ચેપ્ટર નંબર 6 છે. દેવરાજને બાળપણમાં કેવો કામો કરવા પડતા, ચેપ્ટર નંબર 18 છે. અનુરુદ્ધની માતાને કઈ વાત વધારે પડતી લાગી, તો આ ચેપ્ટર નંબર 21 છે. પછી સયાજીરાવ ગાયકવાડે બંગલે આવીને રાણીને શું કહ્યું, તો આ છે આપણું ચેપ્ટર નંબર 23. પછી મોટા પ્રશ્ન છે 2, બંને એકવાર તમારે પાઠમાં જઈને વાંચી લેવાના છે. તો કયા કયા છે તમે જોઈ શકો છો મિત્રો. તો એ છે કે સેલ્વી પંકજમનું ચરિત્ર ચિત્રણ કરો, પાઠ નંબર 16 છે આપણો. આગળ છે શરત વાર્તાના શીર્ષકને યથાર્થતા ચર્ચાવાની છે, તો આ મિત્રો આપણો છે પાઠ નંબર 24 છે. પછી વિભાગ નંબર સી જોઈએ, જે આપણો વ્યાકરણ વિભાગ છે, એમાં તમારે જોડકા જોડવાના છે સમાનાર્થી શબ્દના. તો શું આવશે? અમૃત, તો અમી અને ક્ષુધા. તમારે પરીક્ષાની અંદર આવી રીતે નથી જોડવાના, પરંતુ શું કરવાનું છે, તમારે આવી રીતે જવાબો લખવાના છે. અમૃત તો ક્ષુધા અને પછી શું છે? અમૃત, સુધા, વચમાં અમી છે, તો વચમાં અમી આવશે. જોઈ શકો છો, આવી રીતે સંપૂર્ણ જવાબ તમારે લખવાના છે. બીજું છે કલેવર, તો થશે દેહ અને ખોડિયું. ક્રૂરતા થશે નિર્દયતા અને ઘાતકીપણું. સંહાર તો થશે નાશ અને વિનાશ. વૃથા તો થશે નકામું અને ફોગટ. આવી રીતે તમારે જવાબો લખવાના છે. આગળ વધીશું. આગળ છે નીચેના વાક્યોમાં રેખાંકિત શબ્દોના સ્થાને વિરુદ્ધાર્થી શબ્દ લખી વાક્યનો અર્થ ન બદલાય એ રીતે લખવાનું છે. રેખાંકિત શબ્દ છે એનો વિરુદ્ધાર્થી શબ્દ પણ આપવાનો, વાક્ય પણ બદલવાનું, પરંતુ એનો અર્થ ના બદલાવો જોઈએ. તો તારી આંખમાં અમીના બે આંસુ હોય તો આપ, તો તારી આંખમાં વિષના બે આંસુ હોય તો આપતી નહીં, એવું વાક્ય થશે. પછી એનું શરીર કાબુમાં ન રહેતું, તો એનું શરીર બે કાબુ થઈ જતું. આગળ છે મહેમાનોએ મૃત્યુદંડની સજા પ્રત્યે અસંમતિ દર્શાવી, તો મહેમાનોએ મૃત્યુદંડની સજા પ્રત્યે સંમતિ દર્શાવી નહીં. આગળ છે આગળ જતા અમારો માર્ગ એકદમ ઊંચાણમાં આવી ગયો, તો આગળ જતા અમારો માર્ગ એકદમ નીચાણમાં આવી ગયો ન હતો. પછી છે શ્રી પ્રભાશંકર સમજતા કે ગોળમેજી પરિષદ નિષ્ફળ જવાની છે, તો શ્રી પ્રભાશંકર સમજતા કે ગોળમેજી પરિષદ સફળ થવાની નથી. આગળ છે શબ્દ સમૂહ માટે એક શબ્દ કે ગોળ કે મહુડા ભેળવીને કેળવેલી તમાકુ, તો એને શું કહીએ છીએ? ગડાકુ. પછી છે 42માં શું છે કે જાહેર તેમજ ખાનગી જીવનમાં ચોક્કસ નીતિ નિયમોનું પાલન કરવું, તેને આપણે શું કહીએ છીએ? આચાર સહિત્વ. આચાર સહિત્વ. પછી છે વેદોનો અંતિમ ભાગ, તો આપણે કહીએ છીએ વેદાંત. સમુદ્રમાં જળ શોષણ કરતો મનાતો અગ્નિ, તો એને આપણે શું કહીએ છીએ? વડવાનળ. પછી છે સહાનુભૂતિપૂર્વક ખુશીનો ટેકો આપવો તે, તો શું થશે? અનુમોદન. હવે છે તળપદા શબ્દનું શિષ્ટ રૂપ ડામ, ડામ તો શું થશે? પગલું. આમ તો શું થાય? હિંમત.
સાચી જોડણી જોઈ શકો છો, પ્રતિનિધિની સાચી જોડણી અહીંયા હું લખું છું, પ્રતિનિધિ આવી રીતે થશે. પ્રતિનિધિની સાચી જોડણી મિત્રો આ રીતે થશે, તમને દેખાતું હશે, જોઈ શકો છો સાચી જોડણી છે. પછી છે યુધિષ્ઠિર, તો યુધિષ્ઠિરની અહીંયા લખેલી છે, અહીંયા લખું છું યુધિષ્ઠિરની સાચી જોડણી યુધિષ્ઠિર. પછી આપેલું છે દીકરો, તો દીકરાની આવી રીતે થશે દીકરો. નેક્સ્ટ છે નીચેના પ્રશ્નના ઉત્તર કૌંસમાં દર્શાવેલ સૂચના મુજબ કરો કે કેદી પાસે જઈને એમની શાંત વાણી સાંભળી, આમાંથી વિશેષ શોધો. તો વિશેષ શું થશે? શાંત. પછી આગળ જઈએ કે છોકરો મરેલો જ જન્મ્યો હતો, વાક્યમાંથી નિપાત ઓળખાવાનો છે, તો નિપાત કયો છે? જે શબ્દ પર ભાર આવે છે એવો, તો છે જ. 54મો, હરખનું પથરાયેલું વિશાળ મેદાન ખાલી જગ્યા રૂપ પલટી કરી બેઠું હતું, ખાલી જગ્યામાં નિપાત મૂકો, તો નિપાત કયો આવી શકે? પણ, જે આપણે કન્જક્શન કહીએ છીએ. 55મો, પથ્થર બોલે તો બોલાવી જુઓ, વાક્યમાં કૃદાંત તો આવશે તો બોલાવી, બોલાવી આપણો સાચો કૃદંત રહેશે. 56મો, હારે તેણે સૌને ખાજા ખાલી જગ્યા શરત હતી, તો ખાલી જગ્યામાં યોગ્ય કૃદંત લખવો, તો હારે તેને સૌને ખાજા ખવરાવવાની, શું જવાબ આવશે? ખવરાવવાની, ખવરાવવાની શરત હતી. પછી બા દોડતી દોડતી બહાર આવે, વાક્યમાં આપેલ કૃદંતનો પ્રકાર, તો બા દોડતી દોડતી, તો એ કયો છે? વર્તમાન કૃદંત આપણો થઈ જશે. આગળ વધીશું. રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરવાનો છે, અહીંયા અર્થ આપેલો છે, વાક્ય પ્રયોગ તમે તમારી રીતે જાતે કરી શકો છો. હાથ ફેરવવો, હાથ ફેરવવો તેનો અર્થ જો તમને આવડતો હોય કમેન્ટ બોક્સમાં આપવાનો છે, જેથી કરીને ખબર પડે કે તમારી દ્વિતીય પરીક્ષાની તૈયારી કેટલી છે. આબ ફાટવું તો આફત આવી પડવી, ઉલાળ ધરાળ ન હોવ તો આગળ પાછળ ચિંતા ન હોવી. પછી વાક્યમાં સૂચના મુજબ કરવાનું છે, તો લેખન રૂઢિ આપણે લેખન રૂઢિ છે શુદ્ધ કરવાની છે, તો એમાં સમતા, સમતા અલગ છે, ભેડું આવશે, અને બંધુ, બંધુ તાનું ખાતરનું દરદ છે તો આવશે દર્દ હતું, એ આપણું સાચું લેખન વાક્ય થઈ જશે. પછી છે વાક્યમાં ભાષા શુદ્ધ કરો, તો જે 5 આપેલો છે 5 અંકોમાં છે, તો આપણે શબ્દમાં ખાલી પાંચમી લખશો તો તમારો સાચો જવાબ થઈ જશે. પછી શુદ્ધ ભેંસનું દૂધ પીવું જોઈએ, વાક્યમાં પદક્રમ એટલે કે વાક્ય રચના મુજબ ગોઠવો, તો ભેંસનું શુદ્ધ દૂધ પીવું જોઈએ. આગળ છે તમે અસત્યમાં સત્ય માની લીધું, તો એમાં શું આવશે? વાક્ય પ્રત્યય સુધારવાનો છે, તો માની જગ્યાએ ને, તો તમે અસત્યને સત્ય માની લીધું. હવે છે સંકુલ, સંયુક્ત અને સાદા વાક્યમાં ફેરવીને લખો, તો અહીંયા છે સંયુક્ત સંકુલ વાક્યને ફેરવીને લખો. બે અક્ષરો વાંચતા લખતા શીખશે તો કામ લાગશે, તો પહેલું વાક્ય શું બનશે? બે અક્ષર વાંચતા લખતા શીખશે અને બે અક્ષર વાંચતા લખતા તેમને કામ લાગશે, આપણા બે વાક્ય થઈ જશે. આગળ છે ભીમસેન અને તારામાં અઢળક બળ છે, એ આપણું પહેલું વાક્ય, એ હું જાણું છું. બીજું વાક્ય ને મારી બુદ્ધિમાં શંકા લાવવાનો તમને અધિકાર નથી, એ છે આપણું ત્રીજું વાક્ય. અને વચમાં મિત્રો સંયોજન શું થશે? પણ અને તેથી.
હવે જોઈએ બીજું કે મેં મારી સગી આંખે જોયેલું છે. આ છે પહેલું વાક્ય, વચમાં સંયોજક છે કે ને બિરંજ કડાઈમાંથી ઉત્પન્ન થાય છે, એ આપણું છે બીજું વાક્ય. આગળ જોઈએ, સાદા વાક્યને સંયુક્ત વાક્યમાં ફેરવીને લખવાનું છે તમારે. તો અહીંયા તમારે જેલ પાસે જઈને એણે બે વાર ચોકીદારને બૂમ પાડી, વચમાં સંયોજક મૂકશો એટલે સાદું વાક્ય સંયુક્તમાં થઈ જશે. તો શું આવશે? બૂમ પાડી એટલે વચમાં સંયોજક મૂકવું પડે, સંયોજક શું આવશે? પરંતુ કઈ જવાબ ન મળ્યો. પછી છે શ્વેતકેતુએ પાણીમાં હાથ ફેરવ્યો પણ એ ગાંગડો બિલકુલ જણાયો નહીં ને તે તદ્દન ઓગળી ગયો. આગળ હું તો તમને પહેલેથી જ કહેતી હતી કે દાટવા જવાની ઉતાવળ ન કરો, એ આપણો સાચો જવાબ રહેશે. આગળ જઈએ. આગળ જોઈ શકો છો વિભાગ નંબર ડી છે, તમને કાવ્ય આપેલું છે, કાવ્ય વાંચી પ્રશ્ન જવાબ આપવાના છે કે કોળિયાને શાનું દુઃખ છે? તો નાના હોવાથી પોતાનું મૂલ્ય ઓછું લાગે છે એનું તેને દુઃખ છે. સૂર્ય અને ચંદ્રને જોઈ એ શું વિચારે છે? તો આકાશમાં એમનું સ્થાન ઊંચે છે તે મારું સ્થાન નીચે છે. 73મો કવિ કોળિયાને સંબોધીને શું કહે છે? તો કે દેવ તને અન્યાય કર્યો નથી. 74મો કવિના મતે મહાનતા શેમાં રહેલી છે? તો જે સમયે જે સ્થાન મૂલ્ય તેમાં સાચી રીતે શોભાવે છે, સાચી રીતે શોભાવે છે. યોગ્ય શીર્ષક આપવાનું છે. દીપ અલ્પ છતાં મહાન, દીપ અલ્પ છતાં મહાન, એવી રીતે તમે તમારી રીતે યોગ્ય શીર્ષક આપી શકો છો. નેક્સ્ટ મિત્રો તમને પેરેગ્રાફ આપેલો છે, પેરેગ્રાફ પરથી આપણે પ્રશ્ન જવાબો આપવાના રહેશે. જોઈ શકો છો એના પણ તમને અહીંયા સંપૂર્ણ પ્રશ્નો અને જવાબો તમને આપેલા છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્ન જવાબો લખી શકો છો. એક પેરેગ્રાફ આપેલો છે, એનું પણ તમારે ત્રીજા ભાગની અંદર સંક્ષિપ્તીકરણ કરવાનું છે શીર્ષક આપીને. પછી કાળકથનની રીતે તમારે સંપૂર્ણ પેરેગ્રાફ લખવો પડશે. પછી તમને એક અરજી લેખન પૂછાય છે, જોઈ શકો છો. આગળ વાદાત્મક ગદ્યમાં રૂપાંતર કરવાનું પૂછાય છે અને એ ના લખવું હોય તો એના અથવામાં જોઈ શકો છો શબ્દ યાદી આપેલી છે અને નિબંધ છે પ્લાસ્ટિક પ્રદૂષણ એક સમસ્યા, ઓનલાઈન થઈ રહેલું વિશ્વ અને શિયાળાની સવાર અને હેમનું પરોઢ, એ તમે લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું dhoran 12 વિષય ગુજરાતી વિષયનું દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2026નું અતિ મોસ્ટ IMP model paper. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.